દોસ્તો, આવી ગઈ ભાઈ લખનપુર બોર્ડરનો કાંટો.
દિલ્હી.
પઠાણકોટ અઢાર, અમૃતસર એકસો અઠ્યાવીસ, જલંધર એકસો એકત્રીસ છે. ચાલો દોસ્તો, જે એન્ડ કે ની સરહદ પૂરી. હવે આવી ગઈ છે Lakhanpur border. Lakhanpur border entry, J and કે ની એન્ટ્રી. એક્ઝિટ છે, બહાર નીકળી રહી છે, આપણી એન્ટ્રી નથી. આવી ગયા દોસ્તો આપણે પંજાબમાં. પઠાણકોટ આવી ગયું છે. ચૌહાણ સાહેબે દાલ ફ્રાય કીધી, દાલ ફ્રાય જઈ મેં દાલ તડકા કીધી, તડકો નહીં માર્યો. આ રોટી આ લોચા કરે. ચાલો દોસ્તો જમવા. વાગ્યા છે બાર, જલંધર હજુ બાકી છે. જો દોસ્તો, ઝુડિયો ફેશન શોરૂમ, ઝુડિયોની હવે સ્પેશિયલ ગાડી ચાલવા માંડી. બોલો, અહીંયા આપણે ટેકાઈ છે ગાડી. આ ધાબુ છે, અહીંયા જમી લીધું છે. ચૌહાણ સાહેબ જમી રહ્યા છે. જો અહીંયા ને અહીંયા ખાઈ તો સુઈ જવાનું છે. કયું ધાબુ? નામ વગરનું ધાબુ છે દોસ્તો, નામ નહીં જોયું. ગુડ મોર્નિંગ દોસ્તો. ચાલો ત્યારે સવાર સવારમાં કસરત થઈ ગઈ. પંચર પડ્યું હતું, ખોલી નાખ્યું, સ્પેર વ્હીલ લગાવ્યું. પાંચ વાગ્યા એટલે ચાર વાગે ઉઠીને ટાયર બદલ્યું. ઊંઘ ઉડી જાય, મચ્છરા ઊંઘ ઉડાડી દીધી તો જોયું તો પંચર. ટાયર બદલ્યું, સ્પેર લગાવ્યું. હવે જઈએ આગળ, દાડો ઉગે પછી. આમ જો મચ્છરા, દાડો ઉગે પછી એના કંઈક કરીએ હવે. બેટા અત્યારે તો સ્પેર લગાવ્યું. મચ્છરના મધ પૂડા છે યાર, ઊંઘ ઉડાડી દે ચાર ચાર વાગે. શું કરીએ, ડ્રાઈવરની જિંદગી. અડધી અડધું લોહી ઘરના બૈરા બીજા ને અડધું લોહી આવડા મચ્છર પી જતા, ડ્રાઈવર પૂરા થઈ. જલંધર પાસેનો ટોલ આવ્યો દોસ્તો. આપણે જલંધરની જોડે રોકાયા હતા અને બે આ લાઈનમાં, બે આ લાઈનમાં, એક આમ જો રેતીના ડમ્ફર આવા ડેલીવાળા છે તો એમનું ફાસ્ટેગ કામ નહીં કરતું. શું કરવાનું? અડધો અડધો કલાક રોકી રાખશે લાગે એવું. રૂટીનવાળા તો ફટાફટ નીકળી ના જાય. લાઈન લગાવી દીધી અમને. લુધિયાણા પાર થઈ ગયું. લુધિયાણા સાડા છ વાગે. અંબાલા આવ્યું, અંબાલા નવ વાગે અંબાલા. ત્યાંથી ચડી જઈશું એકસો બાવન ડી. અને બીજી ખુશખબરી એ થઈ ગઈ અંબાલામાં કે શંભુ બોર્ડર ખુલી ગઈ. ગામમાં ફરી ફરીને જવું પડતું ગામડામાં, એ બધું બંધ થઈ ગયું. સીધે સીધો એકસો બાવન ડી વાળો રોડ ખુલ્લો મળી જાય. હવે ગામડા ફરવાના બંધ. સરસ કામ થઈ ગયું. ચાલો,
સર, આમ આવે.
એકસો બાવન ડી શંભુ બોર્ડરથી એન્ટ્રી થઈ ગઈ છે દોસ્તો. ખુલી ગઈ શંભુ બોર્ડર. એ ખુલી તો અહીંયા કામ ચાલુ પાછું, એટલે એનું એ જ છે, જાજો ફેર નહીં. ચાલીસ પચાસ કિલોમીટર કામ ચાલુ. એટલે થાર રબા અને સાયકલો પડી, રમકડા બધા.
ડાયવર્ઝન ડાયવર્ઝન રોડ ખુલ્યો. આ માથા દોઢ વર્ષથી ડાય બોર્ડ ઓલી બંધ હતી બોર્ડર, દોઢ વર્ષમાં આપણે અમને કાંઈ કર્યું નહીં. આ હવે ચાલુ કરી. આ એનો ડાયવર્ઝન. એકસો બાવન ડી ચડતા, એકસો બાવન ડી હજુ આવ્યો નથી, ચડીશું. આ બાજુનું પંચર પડ્યું હતું એ કાઢ્યું છે, સ્પેર લગાવ્યું. આ સ્પેર આપણું અને આવ્યું છે, પંચરનું કામ ચાલુ કર્યું છે. આવડો મોટો ખીલો કરી ગયો જમ્મુ કાશ્મીરમાં, જો બતાવું. બાપા ખાલી નો હોય. આ રહ્યો જો, આટલો મોટો ખીલો છે. ટ્યુબલેસ છે એટલે વાંધો નહીં. કેટલા બડા ખિલ્લા હે. શું છે આ વસ્તુ ખબર નહીં પડતી. હા, આપણે ગોળી જેવું હોય, એલ્યુમિનિયમનું હે. ટોલ રોડ પ્રારંભ, કેથલ નારનોલ.
ક્યાં ચાલુ હોય બોર્ડ?
આ એકસો બાવન ડી ચાલુ થઈ ગયો જો, ટ્રાન્સ હરિયાણા એક્સપ્રેસ હાઈવે એકસો બાવન ડી. હાઈવેનું નામ જ છે એકસો બાવન ડી. ચાલો દોસ્તો, આવી ગયા જયપુર. તો ઘણું બાકી છે દોસ્તો હજુ. હોટલ રોયલ આવી છે, ટેકાઈ ગાડી ગાડી પાર્કિંગમાં. જો અહીંયા પાછળ છે નાવાનું, નહીં ધોઈને ઉપડીએ. આઠ વાગ્યા હે, આઠ વાગે નહીં ધોઈને ખાઈને ઉપર. આ છે આપણું બાથરૂમ નાવાનું. <laughs> જો લાઇટની સુવિધા ઓછી છે પણ ચકલી આવે એટલે સરસ, નહીં લઈએ. ચાલો, ત્યાં ગાડીની પાછળ દેખાતું બી નહીં. આપણી ગાડી અહીંયા પડી બાજુમાં, જવો પડી. ચૌહાણ સાહેબ આવી જાઓ, નાવું નહીં. ચલો દોસ્તો, હોટલ રોયલ. હજુ તો જયપુર બાકી છે પિસ્તાલીસ પચાસ કિલોમીટર. ગરમીમાં આટા આવી ગયા છે, ના ધોવા ગરમી કાન પડી જાય, બુરું લાગે. નહીં ધોઈને ખાઈને ફ્રેશ થઈ જાય ને મસ્ત નાઇટમાં ગાડી હાલ. નવ વાગી ગયા, આઠ વાગે આવ્યા હતા આપણે, નવ વાગી ગયા.
વાગી ગયા.
ના તો ખાવામાં શું ખાય છો બોલો?
ये શું હારું બોલે પેલા?
બોલો, આ જાઓ ભાઈ, ઇનકો ચૌહાણ સાહેબ કો બોલો, ખિલાઓ ઉનકો.
क्या है खाना में ભાઈ?
એ આપણું આવી ગયું સેવ મસાલા.
હારો હાલો
આ રોટી આવી, છાશ નહીં આવી. ચલો થઈ ગયું, વાતચીત થઈ ગઈ.
તો ખાઈ ખાવા બેઠે હોટલમાં જયપુર.
હેડો તારા જયપુરનો વાર થોડી ખાઈ લઈએ. ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર બાકી છે. ઘરે વાતચીત કરી રહ્યા ચૌહાણ સાહેબ, ભૂલા પડી જાય બહાર જાય ને તો અઠવાડિયામાં તો.
હા,
હોટલ રોયલ ઓ કપાઈ ગયો છે ને, આ નીચેમાં છે પણ એ નહીં દેખાય. રોયલમાં જમી લીધું ભાઈ આપણે. સાડા નવ વાગે જમીન હવે નીકળીએ જયપુર નજીક. કાલ સાંજ સુધીમાં અમદાવાદ ફતેહ, સાંજ સુધીમાં અમદાવાદ પહોંચવાનું છે. ચૌહાણ સાહેબ ક્યાં ગયા? માવો મસાલો લેવા ગયા લાગે. જયપુર બાયપાસ આવ્યો ભાઈ, આવ્યો Jaipur bypass. Balaji hotel and restaurant ધાબુ આવ્યું છે ભાઈ, અને આપણે ઉપર ટેકાઈ દીધી છે તો ગાડીની ઉપર ઉપર આ જ કાઢ્યા લાગે સાહેબ બધા. ચૌહાણ સાહેબ ઘસપસા ટાકોડા ઘસપસા. હવા સારી આવે છે અહીંયા, હવા સરસ છે અહીંયા. રાતે આ બોર્ડ લીધું હતું ઉપરથી હુતા હુતા, પણ આવ્યું નહોતું. ગુડ મોર્નિંગ દોસ્તો, આપણી હવાર પડી છે અહીંયા આગળ કિશનગઢથી નસીરાબાદ વાળા રોડ ઉપર, શું કહેવાય એના ટોલ ટેક્સની જોડે. જઈએ ચા પાણી પી લઈએ. મોઢું મોઢું ધોયું હજુ તો ચાય નહીં પીધી. આવડા ચા પીવડાવો પી લઈએ. ચાલો, ગુડ ડે બિસ્કીટ ચા લો હેલો. આ છાપરું સારું બનાવી દીધું હું ગાડીઓ માટે, પહેલાં નહોતું આવ્યું હા એનું. હા, હવે કંઈક ચા પાણી પીધા, મૂડ આવ્યું. ગુડ મોર્નિંગ દોસ્તો, આપ નિહાળી રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Chal Musafir છન્નું અઠ્ઠાવન, એટલે કે આપણી ગાડીનો નંબર. ચલો ત્યારે ચલતે રહો ચલ મુસાફિર મેં, આગે આગે બઢતે રહો, દેખતે રહો. ચલો વધો ત્યારે ઘર બાજુ. બાંદરવાડા પાંચ કિલોમીટર બાકી હતું ને આપણે હોલ્ડ કર્યો હતો. હવે બાંદરવાડા ટોલ આવશે રાજસ્થાનનો. તો સવાર સવારમાં સાડા છ વાગ્યાનું મોસમ છે સવારનું, સરસ. આવી ગયો ટોલ ટેક્સ બાંદરવાડાનો. જો આ બાંદરવાડા ટોલ ટેક્સ આરસીસી પણ ઉદાવા બહુ. બાંદરવાડા ટોલ ટેક્સ રાજસ્થાન. હા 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 આગળનો મોરો આખો પતી ગયો છે ગાડીનો. ડ્રાઈવર તો બચી ગયો, સેફ હે ડ્રાઈવર. ગાડી પતી ગઈ આગળથી બધી.
નીંદર આવી ગઈ લાગે. ત્રીસ કિલોમીટર.
અમદાવાદ ઉદયપુર એકસો એકવીસ બાકી છે હજુ દોસ્તો. ઉદયપુર એકસો પંદર, અમદાવાદ ત્રણસો સિત્તેર બાકી છે. અને ચિત્તોડગઢ આ સાઈડ, નિંબાહેડા ને આ સાઈડ આપણે ઉદયપુર. ગેસ ને ખાવાનો બાકી નખાઈ દી.
છે ખબર નથી, પણ હળગ્યું છે કઈ. શું હળગ્યું શું ખબર? જો પબ્લિક બહુ છે, પહાડ હળગ્યો છે, શું છે? થઈ ગયા દોસ્તો, ઉદયપુરમાં થઈ ગઈ આપણી એન્ટ્રી. હવે અહીંથી બાયપાસ પિંડવાડા આપણે નહીં જવાનું, અહેમદાબાદ જવાનું છે. ઉદયપુર સીધું અહેમદાબાદ બાયપાસ, અહીંયાથી ડાબી બાજુ પાસ નવો બન્યો એ.
વાઇન બિયર.
વાહ, જેવા લેવલ છે આરસીસી ના, જોવો તો કેવો ઊંચા કરીને પસાડે. લેવલ નહીં, રોડ બનતો, જોઈન્ટ નથી મળતો ને આપણે કોને કેવું હવે. બાય બાય, રતનપુર બોર્ડર આવી ગઈ બપોરના બે વાગે. રાજસ્થાન સીમા સમાપ્ત, રતનપુર. ગુજરાત શામળાજી બોર્ડર સ્ટાર્ટ. આવી છે કાંઈ ખબર નહીં, જૂનવાણી નામ છે. હરિયાળી હારી છે, ઝાડવા હારા હોટલ આગળ. વાગ્યા હાડી, હેડો તારા જમી લઈએ. ચૌહાણ સાહેબ જ્યાં પૂછવા હું મળે જમવા, જમી લઈએ. આટા આવી ગયા ગરમીના તો અઢી વાગ્યા તો. પાઇપ વાળી સિસ્ટમ સારી ગઈ, ફુવારા વાળી જો બધે લાગવા માંડી હવે. હા, છાપરામાં બધે લગાવ, ઠંડકનો અહેસાસ થાય નહીં, થોડું થોડું પાણી ફુવારાની જેમ ફૂંકાતું રહેજો. કેટલી વાર રહોડાના ભાઈ જમવાના, જમવા બેઠા ત્રણ વાગે ગુજરાત. દાળ ભાત શાક રોટલી આવી ગઈ. છાશ ક્યાં? છાશ મંગાવો. શેનું શાક હે? ગવાર ફલી દાલ. ઓકે, એકસો વીસ રૂપિયામાં થાળી. દેખાણી દેખાણી અમદાવાદની બિલ્ડિંગો દેખાણી. બાય બાય, પહોંચી ગયા દોસ્તો અમદાવાદ. થાકી ગયા હો, આ વખતે થાકી ગયા, આટા આવી ગયા.
આપણે આવા શું કરવાનું?
વીસ કિલોમીટર અમદાવાદ, હજુ વીસ બતાવે.